વિડિયો શરૂ કરતાં પહેલાં આ ડિસ્ક્લેમર જરૂરથી વાંચી લેવું નંબર એક આ કોઈપણ વાહન અથવા વસ્તુની જવાબદારી અમારી રહેતી નથી નંબર બે કોઈ પણ જાણકારી તમારે વાહનના ઓનર પાસે અથવા વસ્તુના ઓનર પાસે લેવાની રહેશે નંબર ત્રણ આ વસ્તુ અથવા વિડીયો વિશે કોઈ પણ કાયદેસર ગુનો બનશે નહીં તો દોસ્તો ચાલો વિડીયો કરીએ આપણે શું હેલો એન્ડ વેલકમ છે દોસ્તો ખેડૂત હેલ્પલાઇનની અંદર દોસ્તો આજે ફરી પાસે એક ભાઈને ટાયર વેચવાનો છે જેમનું નામ છે ટ્રેક્ટરના ટાયર છે એમોરતના છે જેમનું નામ છે અમિતભાઈ એન્ડ એમનું ગામનું નામ છે કુચાવાડા તાલુકો છે ડીસા એન્ડ જિલ્લો છે બનાસકાંઠા તો એમને આ ટ્રેક્ટરના ટાયર વેચવાના છે બેસિક જે અત્યારે આપ ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો જે વિડીયો જોઈ રહ્યા છો તેમનો અત્યારે ન્યૂ વિડીયો એમને બનાવીને એમને વોટ્સઅપની અંદર સેન્ડ કર્યો હતો તો એ એમને ટાયર વેચવાના છે જે બારના ટાયર છે બાર પોઈન્ટ ચાર પોઈન્ટ અઠ્યાવીસના ટાયર છે અને એમોરથ કંપનીના છે અને બિલકુલ વર્કિંગ કન્ડિશનમાં છે એકદમ ચાલુ છે તો જો તમે આ ટાયર વિશે ખરીદવા માગતા અથવા આની તમારે કોઈ બી મિત્રોને જરૂરત હોય તો એ સુધી વિડીયો પહોંચાડજો અને જે મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય અથવા જાણવા માંગતા હોય ટાયર વિશે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એમનો નંબર અમિતભાઈનો આપેલો છે ત્યાંથી તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો એન્ડ બીજી વાત કે તમે જો કોઈ બી વસ્તુ વેચવા માંગતા હોય તો અમને આ નંબર ઉપર કોન્ટેક કરી શકો છો વોટ્સઅપ નંબર છે એની અંદર તમારે જે બી વસ્તુ વેચવાની હોય એનો આડો વિડિયો લઈને તકરીબન એક જ મિનિટનો વિડિયો લઈને અમને સેન્ડ કરજો અને બેસિક એની અંદર તમારી ઇન્ફોર્મેશન લખજો એન્ડ સેન્ડ કરી દેજો આ અમારા વોટ્સઅપ નંબરની અંદર અમે તુરંત આપને કોન્ટેક કરીશું અમે કોલ સામેથી તમને કરીશું અને તમારી ઇન્ફોર્મેશન બીજા લોકોને જરૂરથી બતાવજો અને જો દોસ્તો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો તમારી દોસ્તોની અંદર બધી શેર કરજો જેથી કરીને જે કોઈ બી મિત્રોને આ વસ્તુને જરૂરિયાત હોય તો એમને સુધી એ વિડીયો જરૂરથી પહોંચાડજો અને વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરજો થેન્ક યુ સો મચ દોસ્તો એન્ડ વેલકમ